શ્રી શિવ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે ઓગણસિત્તેર ભાગ સાંભળ્યા. આજે આપણે સિત્તેરમો ભાગ સાંભળીશું. હરિ ભગવાન શિવ જ જગતનું ધારણ પોષણ કરનારા છે. એ જ સમસ્ત વિદ્યાઓના પતિ અને સર્વ કંઈ કરવા સમર્થ છે. આદિ વિદ્યાના શ્રેષ્ઠ સ્વામી તથા મંગલોના પણ મંગલ છે, એ જ મંગલ છે. હે દુષ્ટ દક્ષ, તે એમની શક્તિનો આજે સત્કાર કર્યો નથી એટલે આ યજ્ઞનો વિનાશ થઈ જવાનો. પૂજનીય વ્યક્તિઓની પૂજા ન કરવાથી અમંગળ જ થાય છે. તે પરમ પૂજ્ય શિવ સ્વરૂપા સતીનું પૂજન ન કર્યું. શેષનાગ પોતાના હજાર મસ્તકથી પ્રતિદિન પ્રસન્નતાપૂર્વક જેના ચરણોની રજ ધારણ કરે છે એ જ ભગવાન શિવની શક્તિ સતીદેવી હતા, જેના ચરણ કમળોનું નિરંતર ધ્યાન અને સાદર પૂજન કરીને બ્રહ્માજી બ્રહ્મ તત્વને પ્રાપ્ત થયા છે. એ જ ભગવાન શંકરની પ્રિય પત્ની સતી દેવી હતા, જેના ચરણ કમળો નિરંતર ધ્યાન અને સાદર પૂજન કરીને ઇન્દ્ર વગેરે લોકપાલ પોતપોતાના ઉત્તમ પદને પામ્યા છે. તે ભગવાન શિવ સંપૂર્ણ જગતના પિતા છે અને શક્તિ સ્વરૂપા સતી દેવી જગતની માતા કહેવાય છે. હે મૂઢ દક્ષ, તે એ માતા પિતાનો સત્કાર ન કર્યો પછી તારું કલ્યાણ કેવી રીતે થશે?
તારા ઉપર દુર્ભાગ્યનું આક્રમણ થઈ ગયું છે, વિપત્તિઓ તૂટી પડી, કેમ કે તે એ ભવાની સતી અને ભગવાન શંકરની ભક્તિ ભાવનાથી આરાધના કરી નથી. કલ્યાણકારી શંભુનું પૂજન ન કરીને પણ હું કલ્યાણનો ભાગી થઈશ આવો તારો કેવો ગર્વ છે? આ દુર્વાર ગર્વ આજે નષ્ટ થઈ જશે. આ દેવતાઓમાંથી કોણ એવું છે જે સર્વેશ્વર શિવથી વિમુખ થઈને તારી સહાયતા કરશે? મને તો કોઈ એવો દેવ દેખાતો નથી. જો દેવતા આ સમયે તારી સહાયતા કરશે તો તે સળગતા દીપક સાથે અગનખેલ ખેલનારા પતંગિયાની જેમ નષ્ટ થઈ જશે. આજે તારું મુખ સળગી જાવો, તારા યજ્ઞનો નાશ થઈ જાવો અને જેટલા તારા સહાયકો તે પણ આજે શીઘ્ર જ સળગીને મરો. આ દુરાત્મા દક્ષની જે સહાયતા કરનારા છે એ સમસ્ત દેવતાઓ માટે આજે શપથ છે. એક તારા અમંગલ માટે જ તારી સહાયતાથી વિરત થઈ જાઓ. સમસ્ત દેવતાઓ આજ યજ્ઞ મંડપમાંથી નીકળીને પોત પોતાના સ્થાને જતા રહે, નહીતર સર્વ લોકોનો સર્વ પ્રકારે નાશ થઈ જશે. અન્ય બધા મુનિઓ અને નાગ વગેરે પણ આ યજ્ઞમાંથી નીકળી જાઓ, અન્યથા આજે બધા લોકોનો સર્વથા નાશ થઈ જશે. શ્રી હરે અને વિધાત, આપ લોકો પણ આ યજ્ઞ મંડપમાંથી શીઘ્ર જ નીકળી જાઓ. બ્રહ્માજી કહે છે, હે નારદ, સંપૂર્ણ યજ્ઞશાળામાં બેઠેલા લોકોને આવું કહીને સર્વનું કલ્યાણ કરનારી આકાશવાણી મૌન થઈ ગઈ. બ્રહ્માજી કહે છે, હે નારદ, એ આકાશવાણી સાંભળીને સર્વ દેવતા વગેરે ભયભીત તથા વિસ્મિત થઈ ગયા. એમના મુખમાંથી કોઈ વાત ન નીકળી. એ એવી રીતે બેસી કે ઊભા રહી ગયા જાણે એમના પર વિશેષ મોહ છવાઈ ગયો હોય.
ભૃગુના મંત્રબળથી ભાગી જવાના કારણે જે વીર શિવગણ નષ્ટ થવાથી બચી ગયા હતા તે ભગવાન શિવના શરણે ગયા. એ બધાએ અમિત તેજસ્વી ભગવાન રુદ્રને સારી રીતે સાદર પ્રણામ કરીને ત્યાં યજ્ઞમાં જે કંઈ થયું હતું એ આખી ઘટના એમને કહી સંભળાવી. હે મહેશ્વર, દક્ષ બહુ જ દુરાત્મા અને અભિમાની અહંકારનું પૂતળું છે. એણે ત્યાં પહોંચેલા સતીનું અપમાન કર્યું અને દેવતાઓએ પણ એમનો આદર ન કર્યો. અત્યંત ગર્વથી ભરેલા એ દક્ષએ આપના માટે યજ્ઞમાં ભાગ ન આપ્યો. બીજા દેવતાઓ માટે ભાગ હતો અને આપના વિશે ઉચ્ચ સ્વરમાં દુર્વચન કહ્યા. હે પ્રભો, યજ્ઞમાં આપનો ભાગ ન જોઈને સતીદેવી કુપિત થઈ ગયા અને પિતાની વારંવાર નિંદા કરીને પોતાના શરીરને યોગા અગ્નિ દ્વારા સળગાવીને ભસ્મ કરી દીધું. આ જોઈને દસ હજારથી પણ વધારે પાર્ષદ લજ્જાવશ શસ્ત્રો દ્વારા પોતાના અંગોને જ કાપી કાપીને ત્યાં મરી ગયા. બાકી રહેલા અમે લોકો દક્ષ ઉપર કુપિત થઈ ગયા અને એ બધાને ભયભીત કરીને વેગપૂર્વક એ યજ્ઞનો વિધ્વંસ કરવા તૈયાર થઈ ગયા. પરંતુ વિરોધી ભૃગુએ પોતાના પ્રભાવથી અમને તિરસ્કૃત કરી દીધા. અમે એમના મંત્રબળનો સામનો ન કરી શક્યા. હે પ્રભુ, હે વિશ્વંભર, એ જ અમે લોકો આજે આપના શરણે આવ્યા છીએ. હે દયાળુ, ત્યાં પ્રાપ્ત થયેલા ભયથી આપ અમને બચાવો, નિર્ભય કરો. હે મહાપ્રભુ, એ યજ્ઞમાં દક્ષ વગેરે સર્વ દુષ્ટોએ અભિમાન ઘમંડમાં આવીને આપનું વિશેષ રૂપે અપમાન કર્યું છે. હે કલ્યાણકારી શિવ, આ રીતે અમે પોતાનું, સતીદેવીનું અને મૂઢમતીવાળા દક્ષ વગેરેનું સમગ્ર વૃત્તાંત કહી સંભળાવ્યું છે. હવે આપની જેવી ઈચ્છા હોય એવું કરો.
તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો સિત્તેરમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકોતેરમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.